અને યુવાન મિત્રોને ખાસ કહું, દી ઉગ્યા પછી ન હુવાય. સૂર્ય ઉદય થયા પછી આપણે કર્મયોગીના સંતાનોએ ન હોવું જોઈએ. આપણે ગઢા 4 વાગે ઉઠતા, 4 નથી ઉઠવું પણ 6:30 ઉઠો, 8-9 વાગે સાદું ખેંચવું પડે. ઉઠ બેટા, પાછું એકનું એક હોય, વન પીસ. બેનું ભાઈ ખાસ તમને કહું, બહુ વિચારવા જેવું છે. 20 વર્ષ પછી ભયંકર સમય આવશે. હવે શું થયું છે? અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક. એ 30 વર્ષ પછી એને મામો નહીં હોય, માસી નહીં હોય, ફઈ નહીં હોય, ફુવો નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, વન પીસ જ. <laughs> બોલો હે ભાઈ, એ કેવું થાય એમ? એને ક્યાંય જવા પડવું જ નહીં. અમે બેન અમારું એક. <laughs> અને એમાં દીકરો જન્મે તો કેટલા બેનો ને ભાઈઓને હરખ થાય. એમાં પેલા ખોળાનો જન્મે એટલે પતી ગયું. કોક કોક છે ઘણા હજાર ગાવ શેટાની વાત છે, એની વાત નથી. દીકરો આવે ને તો આખું ઘર અને અમારે જોતો તેવું જડી ગયું. એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો આડું ઊભું, ક્યાં લઈ જાય? આ એટલા બેઠા છીએ આપણે આખા જગતમાં માતાજી આ મોહન બાપા કૃપા કરે, ભગવાન કુળદેવી માતાજી કૃપા કરે, આખા ભારતમાં નકરા બાબા જન્મે, નકરા મુનાળ. તમારે ન્યા મારે ન્યા નકરા સનદ. ક્યાં લઈ જાવ જાન? લાય દે કોઈ દે વીરની જાન, લાય દે કોઈ દે વીરની જાન. ખીલોરી આવી ગુંદળાથી આવતા હમા ક્યાં લઈ જાવ? હે ભાઈ, બાબે બાબાનો હાથો થાય. ક્યારે બેઠા છે મોહન બાપાના ખોળામાં? મારી તમારી માં વર્ષો પેલા દીકરી થઈને જન્મી હતી, એટલે હું તમે આજ આ ધરતી માથે બેઠા છીએ. આપણી નાનીએ જન્મ આપણી માને દીધો તો ને, એટલે હું તમે અહીં બેઠા છીએ. અને હું તો ખાસ કહું, જેને ઘરે નકરી દીકરી હોય ને એનું જાહેરમાં સન્માન કરો. આગેવાનો બધાને કહું છું, આ શીલો નવો પાડો. જેને ઘરે નકરી દીકરીઓ હોય એનું આવા સ્ટેજ માથે જાહેરમાં હજારો લાખો માણાની વચમાં એનું સન્માન કરો અને એમ કહો કે તમારી ત્યાં તો શક્તિઓ પધારી છે, તમારે ત્યાં તો દેવીઓ પધારી છે, તમારે ત્યાં તો જળહળતી જ્યોતો દીકરીઓ છે, તમે જરાય મૂંઝાતા નહીં હો, તમારે ત્યાં તો દીકરીઓ આવી છે. આ તો આપણે શું કહે ભાઈ, એ બધું હાસું, પણ દીકરો નહીં ને દીકરો. ઘણા ગગાના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે, આવો મારી સાથે બતાવો. અમે આ પાગલ આશ્રમમાં કાલી છે ને, છેતરીને મૂકી જાય, માં ગાંડી હોય બાપો ગાંડો હોય તો આની વાહે કોઈ નથી. તે તું શું છો? કે હું રાખું તો મારી મિસિસ વહી જાય. તેને જવા દે ને, તારી માન રાખીને <laughs> નથી રાખતા. મિસિસ વાઈફ, ઘરવાળી, પત્ની, બાયડી. બોલો કેવું હોય ભાઈ, હસબન્ડ, પતિદેવ સ્વામીનાથ ભાઈડો.
ગજબની વાતો છે ભાઈ. અરે કહેવાનો મારો અર્થ એ છે. અરે જોવો તો ખરા, ખાસ ખાસ મારે કહેવું પડે, જો કે બેનને સાંભળવા છે, પણ મારે થોડીક વાત ઈચ્છા થઈ. બેહો ને ભાઈ, એ ભગવાન મહેમાન બેસજો, કાંઈ વાંધો નહીં, હમણાં આવે. ગાયની આ વાત થઈ, આપણે જે કાંઈ સેવા કરી છે પૈસા નાખે છે, અહીં મોયલા મોયલા નાખે છે, વાહેલા કેમ નહીં નાખતા હોય? એ લખાવાના હશે. આજ નહીં તો કાલે લખાવજો, આજ નહીં તો કાલે આપજો. તમે આપશો એ તમારા ખાતામાં જ લખાય. હો, આ બહુ સમજવાનું. અહીંયા તો થોડોક સમય રહેવાનું છે, સટકવાનું ન્યા છે. બોલો કેવું હોય ભાઈ, જાવું એકલા. અને હમણાં ઓલું નવું ફિલ્મ પેદા થયું છે. હો હા, ઝુકેગા નહીં સાલા ભાઈ, કાલ વાકું વળી જાય, નીકળી જાય ફૂગ બાંધો. કેવું બોલો, હવે ખહુર જેવું આમ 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 પાછું કે ઝુકેગા નહીં સાલા. હવે ભાઈ વાકું વળી જાય કાલ. જે મારા વારામાં પૈસા નાખે, તાળીઓના ગગડાથી વધાવો ભાઈ, ભાઈ બહુ સારું, જય હો. વાહ, આ દીકરી બેનને જો આમ ખોડિયારમાં જેવું રૂપ છે, તાળીના ગગડાથી વધાવો. અને ખૂબ દીકરી આગળ વધે, કારણ કે અમે પાગલ આશ્રમમાં છે ને આજે 57 બહેનો આપણે સાવરકુંડલામાં, 57 બહેનો આપણે સાવરકુંડલામાં અમે 10 વીઘા વેચાતી જગ્યા લઈને 50 લાખની જગ્યા લઈને બનાવ્યું છે. માથે 2 કરોડ જેટલા રૂપિયા વાપર્યા છે બીજાના. અમે થોડા થોડા નાખ્યા, અમારી પાસે વેત એટલે નાખી. અમને આ કાર્ડ છે આપણા, એટલે પૈસા ઉઘરાવ નથી કહેતો, નકર ઘણા કે કાર્ડ દીધા ને. આ તમે આમાં આંટો મારજો, અમે બોલીએ છીએ એમ જીવીએ છીએ, કાંઈ ફેરફાર છે એમ. અઠવાડિયે એક દિવસ મારે જવાનું ત્યાં. અને હવે સાઈડમાં એક વૃદ્ધાશ્રમ હોત ખોલ્યો છે, ત્યાં 13 છે વૃદ્ધો. વૃદ્ધાશ્રમ છે ને એમાં અમુક આઈટમું હોય હો, એ અમને કે અમને શું કામ હાંસો કે ખબર છે તમને? એટલે આપણે કે ના, કે અમને હાંસો છો ને એટલે તમારું હાલે છે. બોલો બોલો, જે દાન દેવા આવતા ને એને બરકીને કે આને દેતા નહીં, પણ એ તો ન્યાનો હસવાણા હોય તો અહીંયા આવ્યા હોય ને, તમે વિચાર તો કરો. આ એની વાત નથી થતો, હજાર કે શેટાની વાત છે.